હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર યાર. તો કેમ છો બધા? ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે ખોબા ભરી ભરીને તમારું આપણી ચેનલ ઉપર સ્વાગત છે. તો સવારના 8:30 જેવો ટાણું અને આપણે આવી ગયા છે પાણી વાળવા. આપણું કામ હજી સવારમાં જાગીને મોડું બોડું ધોઈને બધું ખેતરમાં આવીને મોટર ચાલુ કરી દેવાની ભાઈ. મોટર ચાલુ કરી દીધી છે. વાહ, આપણે સતત આજ ત્રીજો દિવસ છે પાણી વાળવાનો. હજી પેલું પાણી પી નથી રહ્યું. સુરજ દાદા મારી હામાં પડે છે, પણ એ તો પડે, એ સુરજ દાદા કહેવાય, આપણે એને હામું ન જોવાય ભાઈ. તો સબસ્ક્રાઈબ કરી નાખો નવા હોય. બતાવું તમને આજ હું પાણી વાળું એ શીખવાડી દેવું છે તમને. પાણી વાળતા આવડે ને બધાને? વિડીયો જોવો એમાંથી કેટલા પાસે ખેતી છે ભાઈ, કેટલા લોકો ખેતી કરે છે કોમેન્ટ કરજો ને મને. કરી નાખો, આપણે ઘરનું જ છે બધું. હું જવા જેવું કાંઈ છે નહીં, મને ઊભું થવાની ફૂલ આળસ ચડે છે, એટલે બેઠા બેઠા બ્લોગની શરૂઆત કરી નાખી. મરચા બરચા ખાવા હોય એટલે લઈ જાય લીલા. લાખો વીઘાના આપણે મરચા છે. હા, તડકો પડે છે આમાં, કાંઈ વાંધો નહીં. હાલો સબસ્ક્રાઈબ કરી નાખો ને ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારતા હો ત્યાં હું બે ત્રણ કેરા પાણી પાઈ દઉં. એટલે ભાઈ આ ભે હું એ કવર આવી દીધા એમ તો પાણી વાળતો હતા તો ભે હું આવ્યો. અત્યારે તો 1 વાગી ગયો. એ ખબર પડી કે ભાઈ અડધું ખાડું નથી આવ્યું. હું પાછો લેવા જતો હતો તો વળી સામું મળી ગયું. હાવત બાવત ને ફૂલ અત્યારમાં રજાડ છે. અને આ હાર્યું ઢૂમરની વટનો કટકો થઈને આટા મારે. એ ઢૂમર ચાર ભેહું નચ્યું આવ્યું. બધું હું ગોતવા નીકળ્યો ત્યાં તો વળી સામે મળી ગયું. વાંધો નથી એકીને કાંઈ. હે હેડી તમારું યાર ઉપડી ગયું. આવત બાવત હોત તો તમને નાસ્તો તો કરી જાત. આ છે અઘરી વિકેટ, આની વાહે હાલે બધું.
અલ્યા, હું તો લુંખી બુંખી ચાર કરીને મેં કીધું હાલો હવે આ ગોતી, પાણી વાળવાનું ચાલુ હતું મારે તો. અમારે ભાઈ પાપા પેહુમાં જાય છે, હવે કઈ ખબર રહેતી નથી. ઢુમર ને ખોવાઈ જાય છે ઢુમર બહાર કરી. હાલો પાછા પાણી વાળવા વયા જાય યાર. ભેહુંનું કામકાજ એટલે ભાઈ જોરદાર હોય હો. એની હાથે આવી ગયું, નકર ભેહું જેમ તેમ આવે નહીં. એને ખબર હોય ને રૂટની યાર, ક્યાંથી કેડો ક્યાં જાય બધી ખબર હોય યાર. ભેહુંને શું કહેવાય, કોમન સેન્સ આમ તો બહુ હોય, બધી બહુ ખબર પડે, બહુ યાદ રહે. વયું જ આવે તમારે ગમે ત્યાં મૂકો. આવત બાબત ન મળે તો વાંધો ન આવે. એમ તો ચાર ભેહું વાંચ્યું એટલે વાંધો આમે ન આવે, પણ પછી કાંઈ કહેવાય નહીં ભાઈ. હા પછી હા કહેવાય. ગઈકાલે સાંજે જ ત્યાં અહીંયા હતો, મેં જોયેલો, વીડિયો નથી લીધો આપણે. હોય જ તે અમારે અહીંયા હાવજ હાવજ ન હોય એવું બને જ નહીં. એને ગીર કાંઠાના બધા ગામડામાં અમારા હાવજ ને એવું બધું ગામમાં આટા મારતા હોય કરક કરક. દીપડા એ તો બધું નોર્મલ છે. દીપડા તો શું કહેવાય, ઓલા ખેતરમાં કેમ રોજડા દેખાય એમ દીપડા દેખાય અમારે અહીંયા. માણાને સાળો નથી કરતા એટલે વાત સારી છે એક દીપડાઓની. હાવજ એ ભાઈ કોઈનો સાળો નથી કરતા, આપણે એનો સાળો ન કરી ક્યાં સુધી. શાંતિપૂર્ણ માહોલ હોય, ઘણી વખત ઘેરે આવે આવો તો રામ રામ કરીને વયો જાય બસારો. બીજું શું કરે, ભેહું હોય એટલે પછવાડેથી હાલીને વયો જાય અમને. આ પાણી તો આપણે સહેજ કન્ટિન્યુ વાળીએ આપણે. હાલો લાજ બધું હાલવું પડત, પણ ત્યાં તો હામ્યું મળ્યું ભેહું, સારું થયું. અહીંથી હામ્યું જ દેખાય કેડો, તમને નહીં દેખાય. હાલો તમને હું વાત કરવી ખોટી, અહીંથી દેખાય નહીં ને. જો મિત્રો યાર, માય નાય ધોઈને પાણી પાણી કામકાજ પૂરું કરીને ત્યાર થઈને આમ એને બેઠો હતો ત્યાં પાછું માકડે હાથમાં પકડાવી દીધું. ખાણ ભરવા જવાનું છે ગામમાં, પાપડી સુધરેલા શબ્દોમાં કહું તો માથાળ આટું ભરવા આવી જોઈએ ને ભાઈ, ભરતા આવી. હાલો ગામમાં આટો મારતા આવી. આ રોટાવેટર હાંક્યું હતું ને બધું ધૂળ ધૂળ પડ્યું, આમ અડવાનું મન નથી થતું એવું ભર્યું. ધોવાનો વિચાર હતો પણ એ વિચાર જ રહી ગયો. હા, બધું ઓકે છે ને? આ બળદ ગાડું છે વાહે. વાળ બાળને કલર કરી નાખવા જ પાછો. મારી ઉંમર થઈ ગઈ ને ભાઈ, હવે મારા ધોળા વાળ થઈ જાય ઘડીકમાં. અને શું કહેવાય, ઓલું કરવું જ પડે, એને કઈ સારું કહેવાય ભાઈ, કલર ન કહેવાય. હા, એ નાખ્યું છે માથા. હા, એટલે ગિયર બદલવો પડે ભાઈ. હા, ડીઝલ દેખાતું ને ઉપરથી તોય વયા છે, આપણને ભરોસો જ છે ભાઈ મેસી ઉપર, એ પોગાડી જ દે. ડીઝલ બહુ ખાય નહીં તમારે, એમાં રોડે રોડ હોય, દબાતું ન હોય એટલે કાંઈ ન ખાય. કેટલા લીટર હતું આપણે રોટાવેટર રાખ્યું ત્યારે? 15થી 17 લીટર હતું કે એમાં આપણે લગભગ 100 વીઘા હાંકી નાખ્યું. 118 એટલે 3 લીટરની રેન્જ આવી ને. હા, એવું કંઈક આવ્યું જે હોય. હાલો આપણે પહોંચીએ ગામમાં.
વેરી ગુડ મોર્નિંગ મિત્રો યાર, 7:20 થઈ ગયો. આમ તો હું 6 વાગે જાગું, હવે પેલા 5:30 જાગી જતા. થોડુંક ટાઢોળું છે એટલે નિરાતે ભેહું દોઈ 6 વાગે, તો 7 વાગે કલાકમાં તા 10-11 ભેહું ને એ બધું દોવાઈ જાય. બાબા નીકળી ગયા છે ખાડું લઈને. મેં કીધું ખેતર બાજુ આંટો મારીએ. કેમ છે બાજરો, કેટલાક દિવસે દેખાઈ જતો હોય છે પાણી પાયા પછી? જોતા આવીએ ખેતર દર્શન. સૂરજ દાદા બસ ઉગતા જ આવે છે. વાહ, મસ્ત માહોલ છે હું એકદમ જોરદાર. ગઈકાલે પછી આપણે પાણીનું કામકાજ બધું જ પૂરું કરી નાખ્યું હતું. રોપ પણ પાઈ દીધો હતો. આયરો રોપ, આમાં તો બાજરો છે. ઉપલામાં હવે આપણે ઓલો રોપ નાખવાનો છે અને ઘઉં કરવાનું પ્લાનિંગ છે. એટલે અહીંયા તો કોઈક હાલી ગયેલું છે. હું રોજડા રોજડાને કાંઈ ધંધો નહીં, એક અણીત કેટા કરે. હાલો વાળાય બાંધી યાદ, આમ તો નવરાત છે, ખાસ કાંઈ કામ છે નહીં. વાળા બાંધી દઈએ, ઓછો વાંધો આવે વાળા હોય તો. બાકી એને આવવું હોય તો ગમે ત્યાંથી આવી જાય હુર ને એ બધા. વાળા તો ખાલી બાનું કહેવાય. ખૂબ સરસ રોપ થઈ ગયો લ્યો. ખાતર બાતર નાખીને પાણી પાયું હતું ને આની પહેલાંનું. હવે આને ચોપી જ દેવાય બીજે. વાહ, જોરદાર યાર. કાંઈ દેખાતું નથી ઘઉં બહુ તો. ડુંગળી તો 6-7 દિવસે દેખાતી છે નહીં. ભીંડા છે વાહ, બકાલું ઘરનું ખવાય ને યાર. પછી હલો વધારે ફાંકા ન મારતા, સવારમાં પાછા ઘેર વ્યા જઈ. વાહ, એકદમ કેવો મસ્ત સૂર્યોદય થાય છે, બહુ ગજબ છે સીન આખો. હું કરતો પાડીએ તારે બાંધવાનું હોય એવું છે. લોદર ખાયો પૂર્યો નાખ નાખ કઈ કે ને. વાહ, એટલે બધું નાખવાનું હોય એને? હે, બહુ ખાઈ જાય. લે હાલ, જાજુ નાખી દીધું.